સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે ચોરીની ઇકો ગાડી સાથે બે રીઢા આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે પહેલવાન વિક્રમસિંહ ચૌહાણ અને રોશનસિંહ ગોવિંદસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. SURAT શહેરમાં છેલ્લા કેટલાક સમયથી લૂંટ, ચોરી, ઘરફોડ ચોરી કરતી ગેંગે પોલીસની નાકમાં દમ લાવી દીધો છે. એક પછી એક ચોરીને અંજામ આપી POLICE પેટ્રોલિંગની પોલ ખોલી નાખી છે. ત્યાં આવી ચોર ગેંગને પકડવામાં સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસને સફળતા મળી છે. ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે ચોરીની ઇકો કાર સાથે બેની ધરપકડ કરી હતી. પોલીસે આ બંને આરોપીઓ પાસેથી પોલીસે બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. આરોપીઓ મોજશોખ પૂરો કરવા માટે ફોર વ્હીલર કારની ચોરી કરતા હતા અને બાદમાં કારને વેચી નાખતા હતા. બંને આરોપીઓએ ગત છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પુણા મહાદેવનગર સોસાયટી પાસે પાર્ક કરેલ ઇકો કારની ચોરી કરી હતી. આરોપી પહેલવાને પોતાની પાસેની કાતર વડે લોક ખોલી કાતરથી ગાડી ચાલુ કરીને ચોરી કરી લીધી હતી અને ગાડી સસ્તી કિંમતે વેચાણ કરવા માટે ગ્રાહક શોધતા હતા. હાલ બંને આરોપીઓની વધુ પૂછપરછ ચાલી રહી છે.